નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સિતારે સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ દીકરીઓ માટે સુરક્ષિત અને સશક્તિકરણ આપતું ઘર આવતીકાલે ઉદ્ઘાટન સમારોહ યોજનાર છે, ત્યારે આજે એક પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ 5 વર્ષથી શિક્ષણ, આરોગ્ય, મહિલા ભૂખમરી નિવારણ અને બાળ કલ્યાણ જેવા ક્ષેત્રોમાં અવિરત સેવા આપતી અગ્રણી એનજીઓ તેની નવી ફ્લેગશિપ પહેલ પ્રોજેક્ટ સિતારેના પ્રારંભની ગૌરવભેર જાહેરાત કરે છે. 2020થી લઈને અત્યાર સુધીમાં આ સંસ્થાએ વિવિધ પહેલો મારફતે 35 લાખથી વધુ લોકોને પ્રભાવિત કર્યો છે. પ્રોજેક્ટ પોષણ, જે દ્વારા એસએસજી હોસ્પિટલમાં 25 લાખથી વધુ લાભાર્થીઓને પૌષ્ટિક આહાર અને માનસિક સહાય પૂરી પાડવામાં આવી છે. પ્રોજેક્ટ સિતારે ખાસ કરીને 6થી 18 વર્ષની વય દીકરીઓ માટે રહેણાંક બાળગૃહ છે, જે સુરક્ષિત, પ્રેમાળ અને સશક્ત વાતાવરણ પૂરું પાડશે. શરૂઆતમાં 25 દીકરીઓને અહીં ગુણવત્તાવાળા શિક્ષણ, સંતુલિત પોષણ, આરોગ્ય સંભાળ, ભાવનાત્મક સહારો અને લાઈફ સ્કિલ ટ્રેનિંગ આપવામાં આવશે. સિતારેની વિશેષતા એ છે કે સંસ્થા દીકરીઓને માત્ર ઘર પૂરતું નથી, પરંતુ તેમના લગ્ન કે સ્વનિર્ભરતા સુધી માર્ગદર્શન આપવામાં આવશે. પ્રોજેક્ટ સિતારે ગુજરાત સરકારના માર્ગદર્શક સિદ્ધાંતો હેઠળ સંચાલિત થશે. આવતીકાલે યોજાનાર ઉદ્ઘાટન પ્રસંગે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં હાઉસ ઓફ હ્યુમેનિટીના પ્રમુખ હર્ષ રાવ, નવરત્ન એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન તેજલ અમીન, એટ્રોઇટ સ્ટ્રક્ચર એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શમલ ગ્રેવાલ, વિશ્રાંતિ કાઉન્સેલિંગના સેન્ટરના કાઉન્સલર ડોક્ટર કાનંદ પરીખ, સુરુચા ઇન્ટરનેશનલ એલએલપીના ડિરેક્ટર રૂચા શુક્લા ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન સમારોહ આવતીકાલે 25 જુલાઈના રોજ પ્રોજેક્ટ સિતારેનું ઉદ્ઘાટન સમારોહ આશાપુરી સોસાયટી, જૈન મંદિર પાસે, અકોટા, ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ યોજાશે. આ સમારંભમાં સંસ્થાના નવા અધ્યાયની શરૂઆત થશે, જ્યાં 25 દીકરીઓને તેમના નવા ઘરમાં આવકારવામાં આવશે.
મારું નામ રૂચા શુક્લા છે. હું હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોજેક્ટ સિતારે જે શરૂ કરવામાં આવે છે કાલે, એનામાં એક એડવાઇઝર તરીકે નિયુક્ત છું. પ્રોજેક્ટ સિતારે એક અનોખો પ્રોજેક્ટ છે, જે મોડલ અનાથાલયના કન્સેપ્ટ પર ચલાવવા માંગીએ છીએ. એમાં અમે દીકરીઓને ખાલી રાખવા નથી માગતા એક ઘરમાં, પણ એમને સશક્ત કરવા માંગીએ છીએ, એમને કાળજીપૂર્વક સંભાળવા માંગીએ છીએ અને એમનું સારી રીતે શિક્ષણ થાય, એ પોતાના પગ પર ઊભી થઈ શકે, એમને ફાઇનાન્શિયલ લિટરસી, ડિજિટલ લિટરસી, તેથી લઈને સ્પોર્ટ્સ ટ્રેનિંગ સુધી પણ અમે એમને તક મળે એવું ઈચ્છીએ છીએ. અમે આ સંસ્થા જે છે એને અમે એક મોડલ રીતે કરવા માંગીએ છીએ, જે અમે આગળ જઈને ગુજરાતના હરેક શહેરમાં કરી શકીએ એવું અમે વિઝન રાખીએ છીએ. તો
આવતીકાલે આનો કઈ રીતે પ્રારંભ હોય જો?
આવતીકાલે આપણે આનું ઉદ્ઘાટન કરીશું, જેમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયાજી આવવાના છે અને એ આને બધા છોકરીઓને સ્વાગત કરશે આના માટે અને આપણે આનું છોકરીઓ માટે ઓપન કરીશું.
સિતારે, એક નવું ઘર, એક સપનું અને એક નવું ભવિષ્ય. આ ફક્ત એ એક પ્રોજેક્ટ નથી, પણ આપણા સમાજની અંદર સમાનતા લાવવા માટેનું એક બહુ જ મોટું અભિયાન છે. I appeal to the society, to the community outside કે આ ફક્ત એક નર્ચરિંગ સ્પેસ નહીં, પરંતુ એક કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટીની સાથે ફક્ત ચેરિટી કે ડોનેશન નહીં, પરંતુ તમારી પાસે જે કાંઈ અવેલેબલ છે, તમારા પોતાના સ્કિલ, સોર્સિસ, એ આપણે આ છોકરીઓને આપીએ અને એ લોકોને પણ એક એવું જીવન આપીએ કે જ્યાં એ લોકો સમાનતા મહેસૂસ કરી શકે. ઉમાશંકર જોશીએ ખૂબ સુંદર રીતે કીધું છે, રોમે રોમે જીવતો માણસ, દરેક જાગૃતિ, સ્પંદન અને ચેતનાની સાથે. કદાચ સિતારે એ આ જ અભિયાન લઈ રહ્યું છે. આ છોકરીઓની સંવેદના, ભાવનાઓ એ સમજવાની, સ્વીકારવાની અને એને રિસ્પેક્ટફુલી જોઈ અને એને આપણા સમાજમાં એક સરખો દરજ્જો આપવાનું અભિયાન. God bless to House of Humanities, કારણ કે આ પ્રોજેક્ટ એ સામાન્ય સ્વપ્ન ન હોઈ શકે, એમાં કંઈક ડિવાઇન મેસેજ છે અને આપણે સૌ ભેગા મળી અને આ પ્રોજેક્ટને, આ સ્વપ્નને સાકાર કરવા માટે ભેગા થઈએ અને let us take this as a collective responsibility. હું કાનન પરીખ, એક કાઉન્સિલર તરીકે સિતારેની એડવાઇઝરી કમિટીનો ભાગરૂપ બનવા પાછળ પોતાને ધન્યતા અનુભવ કરું છું કે હું કાંઈક કદાચ કંઈક સમાજ, કંઈક સોસાયટીને આપી શકીશ. Thank you so much, House of Humanities, for considering me કે હું આ પ્રોજેક્ટમાં સામેલરૂપ થઈ શકું છું. અને આ દરેક છોકરીઓ જે અહીંયા આવી રહી છે એની અંદર ઘણી બધી ભાવનાઓ હોય, આશા, નિરાશા, એ લોકોની અંદર ભય, એ લોકોની અંદર ઘણા બધા સહજ રીતે પેદા થયેલા ભાવનાઓને સમજી, સ્વીકારી અને એ લોકોના સ્વપ્નને સાકાર કરવા બદલ જે કંઈ મારાથી થઈ શકશે એ હું ચોક્કસ સમયના રૂપમાં આપવા માંગુ છું. Thank you so much.
મને ખૂબ આનંદ છે કે આપણા વડોદરા શહેરમાં હાઉસ ઓફ હ્યુમેનિટી ટ્રસ્ટ દ્વારા સિતારે જે સિંગલ કે ઓર્ફન છોકરીઓ, બાળકો છે, છોકરીઓ, એમના માટેનું એક હોમનું આયોજન અને એનું લોન્ચ આવતીકાલે થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ ખૂબ જ અગત્યનો છે, બે કારણ. એક તો બાળકો અને એમાં ખાસ કરીને છોકરીઓને વ્યવસ્થિત, જે એકલી છે, સિંગલ પેરેન્ટ હોય કે પછી મા બાપ વગરની હોય, એ લોકોને સારી રીતે એમનો ઉછેર સારો થાય, એમને સારું શિક્ષણ મળે, એમને ઇમોશનલ સિક્યોરિટી મળે, એમનું માનસિક રીતે એમનું ડેવલપમેન્ટ સારું થાય, એને લઈને જે આ આખો પ્રોજેક્ટ ઊભો કર્યો છે એ ખૂબ સરાહનીય છે. અને બીજું કે આ પ્રોજેક્ટ યુવકો દ્વારા કરવામાં આવ્યો છે. હર્ષ, મયંક, રૂચા શુક્લા અને મંથન શાહ, આ ચાર દ્વારા જે આ પ્રોજેક્ટ ઉપાડ્યો છે, જેમાં લગભગ 25 જેટલી મહિલા છોકરીઓ આવશે આવતીકાલથી. તો એ જનરલી યુવકો શોર્ટ ટર્મ પ્રોજેક્ટ્સ કરતા હોય છે, કમ્યુનિટીમાં જઈને કામ તો ઘણા જ કરે છે, પણ આ જાતનું આટલું મોટું કામ, આટલી મોટી જવાબદારી આ ઉંમરે જ્યારે એ લોકો એમની પોતાની કરિયર્સ બિલ્ડ કરે છે, ત્યારે પોતાનો ટાઈમ, પોતાની મહેનત, પોતાનો સમય અને પોતાની શક્તિ આવા કામમાં આપીને, જે એક બહુ ખૂબ જ નાજુક કામ છે, ખૂબ જ રિસ્પોન્સિબિલિટીનું કામ છે, એ ઉપાડ્યું છે. તો આખી સિતારે ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન. એજ્યુકેશનમાં 40 વર્ષથી હોવાથી શિક્ષણનું શું મહત્ત્વ છે એ, અને શિક્ષણ જો વ્યવસ્થિત રીતે મળે, એની જોડે પોતાનું સ્વાસ્થ્યનું ડેવલપમેન્ટ, માનસિક ડેવલપમેન્ટ, સિક્યોરિટી, ગાઈડન્સ, મેન્ટરશીપ, આ બધી વસ્તુઓ જો સારી રીતે છોકરીઓને એક લાગણી ભરેલા વાતાવરણમાં સારા માર્ગદર્શનથી મળે, તો આ આપણી દીકરીઓ છે જે આમ સમાજમાં ક્યાંય વેડફાઈ જાય કે ખોવાઈ જાય, એની જગ્યાએ એમને બહુ જ સારી રીતે તૈયાર કરીને એક ઇમોશનલની જોડે જોડે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ એ આપીને, આર્થિક રીતે બી એમને એક સશક્ત કરીને સમાજમાં જો જાય તો પોતાનું જીવન, પોતાના કુટુંબનું જીવન અને આખા સમાજમાં એની એક રિપલ ઇફેક્ટથી એક જે આપણે પરિવર્તન લાવવું છે એ શક્ય બને. તો મારા ખૂબ અભિનંદન સિતારે ટીમને, આટલું મોટું કામ આટલી સરસ રીતે આટલા સુંદર ઘરમાં ઉપાડ્યું છે. નવરચના એજ્યુકેશન સોસાયટી તરફથી એમને ખૂબ પૂરો સપોર્ટ છે, આર્થિક રીતે, ટ્રેનિંગની રીતે, દરેક રીતે અમે આપીશું.
આજે હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક નવું પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે આવતીકાલે 25 તારીખના રોજે, જેનું નામ છે પ્રોજેક્ટ સિતારે. આ બાળકીઓ માટે એક ઘર બનવા જઈ રહ્યું છે, જે બાળકીઓનું જો કે જે અનાથ છે કે સિંગલ પેરેન્ટ છે, એ લોકોને એક નવું પરિવાર અહીંયા મળશે. સિતારેનું ઉદ્ઘાટન કાલે શ્રીમતી ભાનુબેન બાબરિયાના હસ્તે થશે, જે કેબિનેટ મિનિસ્ટર છે વુમન એન્ડ ચાઇલ્ડ વેલફેર. તે સાથે અન્ય ડિગ્નેટરીઝ બી અહીંયા મોજૂદ રહેશે.
स्ट्रक्चरल इंजीनियर्स की और मेरा खुद का एनजीओ है आसरा एंड्रॉयड फाउंडेशन, और हम हर्ष के साथ बहुत सारे प्रोजेक्ट्स किए हुए हैं, इसलिए मैं हर्ष को बहुत अच्छे से जानती हूँ और 4-5 साल से मैं जानती हूँ। और उसका जो पैशन है, उसका जो ज़ील है, जो एंथुजियाज़म है, वो मुझे बहुत ही अट्रैक्ट किया है। और अगर मैं सितारे के बारे में बोलना चाहूँगी कि ये जो इंस्टीट्यूशन है वो बहुत ही डिफरेंट है than what you see in other orphanages, क्योंकि यहाँ पर जैसे एक पेरेंट अपने चाइल्ड के बारे में सोचता है, उसी टाइप का सोच यहाँ पर मैंने देखा है कि जैसे हम अपने बच्चे को बोलते हैं कि अच्छी स्कूल में तालीम दिया जाए, उनका अच्छा हॉबीज़ डेवलप करे, उनका स्किल डेवलप करे, बस उसी तरीके से हर्ष का जो ये विचार है कि मैं उनका जो भी हॉबी है, be it dance, be it music, be it sports, मैं उन सबको ट्यूटर्स लेके आऊँगा, कोचेज़ रखूँगा और इन बच्चियों को एक ओवरऑल होलिस्टिक डेवलपमेंट का अप्रोच रखूँगा। तो ये मुझे बहुत अच्छा लगा है और मुझे पता है कि वो हर्ष ज़रूर इस चीज़ को अचीव कर पाएगा। और जहाँ तक होलिस्टिक अप्रोच की बात है तो स्पिरिचुअल अवेयरनेस या जो भक्ति भावना जगाना भी एक पार्ट होता है, बहुत ही इम्पोर्टेंट पार्ट होता है ओवरऑल डेवलपमेंट का। तो मुझे याद है कि हर्ष के साथ जब मैं ये प्रीमाइसेस देखने आई थी तो हमारा एक कॉन्वर्जेशन हुआ था कि he was a little confused कि मैं जो हमारा पूजा रूम है यहाँ पर उसमें क्या रखूँ, क्योंकि बहुत सारे डिफरेंट फेथ्स या डिफरेंट रिलीजियस की बच्चियाँ यहाँ पर आएंगी, तो मैं ये जस्टिस कैसा कर पाऊँगा कि कौन से टाइप के भगवान और किस भगवान को यहाँ पर मैं लाऊं। तो मैंने एक ही चीज़ बताया था कि भाईलाल अमीन जो जनरल हॉस्पिटल है उसमें मैंने देखा है कि एक रूम है जहाँ पर बहुत सारे अलग अलग फेथ या रिलीजियस के सिंबल्स रखे हुए हैं। तो मैंने बोला कि क्यों ना तू ये चीज़ यहाँ पे अडॉप्ट कर कि तुम बच्चों को शुरू से सिखाओ कि सब फेथ, सब रिलीजन को रिस्पेक्ट करना और प्रेयर करना। तो उसका जो विलिंगनेस है उसने तुरंत ही इस चीज़ को मान लिया और बोला कि that's a very good idea और मैं ये चीज़ इम्प्लीमेंट करूँगा। तो जिस बच्चे में इम्प्लीमेंटेशन का भावना है, वो बहुत सारे चीज़ों को अडॉप्ट करना, नए आइडियाज़ को अडॉप्ट करना और इम्प्लीमेंटेशन करना चाहता हो, तो ऑब्वियसली वो प्रोजेक्ट ना ही सिर्फ हर्ष के लिए नहीं पर इन जो बच्चियों यहाँ पर रहेंगी उनके लिए बहुत ही अच्छा बेनिफिशियल रहेगा। तो मैं हर्ष को ऑल the best बोलना चाहूँगी। उन बच्चियों को एक अच्छा फ्यूचर मिलेगा यहाँ पर और जब they are ready to face the world, then they are ready and they will be surely be successful in their life journey. तो all the best to Harsh and his entire team. And from Aasra की तरफ से मैं यही कहूँगी कि मेरा फुल कमिटमेंट है उसके। You can consider Aasra to be a part of an extended family.